પાટણના સિદ્ધપુરમાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પ્રથમવાર એકાવન દીકરીઓના સમૂહલગ્ન યોજાયા હતા. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાવડિયા ચોકડી સતપાલ ફેક્ટરી ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં, જે પાટણ જિલ્લા પ્રમુખ જીવાજી ઠાકોરની રાહબરી હેઠળ યોજાયેલ જે સમૂહ લગ્નોત્સવ છે, તેમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર, પ્રદેશ ઉપાધ્યક્ષ ધવલસિંહ ઝાલા, જેની ઉપસ્થિતિમાં ઠાકોર સમાજની જરૂરિયાતમંદ એકાવન એવી દીકરીઓના લગ્ન જીવન લગ્નોત્સવ યોજી નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે વાળીનાથ અખાડાના મહંત જયરામગીરી મહારાજે વરવધુને આશીર્વાદ આપ્યા હતા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર આયોજિત સમૂહ લગ્નમાં એકાવન નવ દંપતીને પાનેતર, તિજોરી, તાંબાના બેડા, સોનાની ચૂની, ચાંદીના ગણપતિ, પંખા સહિતની દાતાઓએ ભેટ આપી હતી. જ્યારે સમૂહ લગ્નમાં લગ્ન સ્થળ, મંડપ, ભોજન પર મિનરલ પાણી, છાશ, સાઉન્ડ સહિતના આયોજન માટે દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા ક્ષત્રિય સેના સિદ્ધપુર શહેર અને તાલુકાની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
આજે અમે ક્ષત્રિય ઠાકોર સેના તરફથી લગભગ પાંચ મહિનાથી તૈયારી કરતા હતા અમે અમારી ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર ટીમ તરફથી. એટલે આજે ભગવાન માતાજીની દયાથી આજે અમારે જે અમારું સપનું હતું કે એકાવન દીકરીઓને અમારે અહીંયા એકી સાથે સમૂહ લગ્નની અંદર જોડાય અને પ્રભુતાના પગલાં પાડે અને અહીંયા સમાજની અંદર જે જે અમારી સમાજની અંદર કે ઘરે બેસીને લગ્ન કરવા એવો અમે એક સંદેશો પહોંચાડ્યો હતો કે અહીંયા બધા સાથે મળી અને સમૂહ લગ્નની અંદર જોડાઈએ અને એક સાથે મળી અને સમાજમાં શિક્ષણ વધે અને એકતા રહે અને ખર્ચા નાબૂદ થાય, એના માટે અમે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તરફથી એકાવન દીકરીઓના સમૂહ લગ્નનું અમે આયોજન કરેલું. આજે હું મીડિયાના માધ્યમથી કહું છું કે અઢારે આલમને અમને બહુ સપોર્ટ કર્યો છે, તો ભગવાન માતાજી સદા એના માટે દરેકને સુખી રાખે એક પ્રાર્થના.